હેલો દોસ્તો, આજે આપણે ફરી જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા અંક ગણિતના ફરી પ્રશ્નોનું આપણે સોલ્યુશન કરશું. આની પહેલાં આપણે એકથી ઓગણીસ સુધીના પ્રશ્નોનું સોલ્યુશન કરી દીધું. આજે આપણે વીસથી આગળના પ્રશ્નોનું સોલ્યુશન કરશું. આપણે વીડિયો ચાલુ કરતા પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને તમારા દોસ્તોને પણ વીડિયો શેર કરો તો કે એ પણ અંકગણિત વિશે જાણકારી મેળવી શકે. હવે આપણે વીડિયો ચાલુ કરતા પહેલાં પ્રશ્ન નંબર વી ઓગણીસ જોઈશું. હવે પ્રશ્ન નંબર ઓગણીસ છે, નીચેનામાંની કઈ સંખ્યા એક એક માત્ર મૂળ સમ સંખ્યા છે? હવે આમાં જ આપણે જવાબ એ એમાં જીરો છે, બીમાં બે છે અને સીમાં દસ અને ડીમાં હંડ્રેડ. આમાંની એક માત્ર મૂળ મૂળ સમ સંખ્યા લેવાની છે, જે આપણે બી આવશે. તો આમાં જવાબ આવશે બી. આપણે બી ઉપર ટીક કરીએ. પ્રશ્ન નંબર એકવીસ જોઈએ, નીચેનામાંની નીચેનામાંથી કઈ સંયુક્ત સંયુક્ત વિભાજ્ય સંખ્યા છે? હવે પ્રશ્ન નંબર એકવીસ છે, નીચેનામાંની કઈ સંયુક્ત વિભાજ્ય સંખ્યા છે? હવે એમાં ત્રણ, પાંચ, સાત અને નવ એવી રીતના જવાબ આપેલા છે. તો એમાં આપણે ત્રણ ત્રણ જે છે એ મૂળ સંખ્યા છે જે ભાંગી નથી શકાતી. પાંચ પણ અમૂળ અમૂળ સંખ્યા છે, અવિભાજ્ય સંખ્યા છે ને સાત પણ અવિભાજ્ય સંખ્યા છે. તો નવ જે સંખ્યા છે એ આપણે વિભાજ્ય સંખ્યા છે, જેને ત્રણ અને નવ બંને વડે ભાંગી શકાય. તો આપણો જવાબ આવશે ડી. આપણે ડી ઉપર ટીક કરીએ. પ્રશ્ન નંબર બાવીસ છે, નીચેની પૈકી કઈ સંખ્યા. હવે જોઈએ આપણે પ્રશ્ન નંબર બાવીસ, નીચે પૈકી કઈ સંખ્યા સંયુક્ત વિભાજ્ય અને વિષમ એકી સંખ્યા છે? તો આપણે આમાં જોઈએ તો જે સંયુક્ત વિભાજ્ય સંખ્યા, વિભાજ્ય બોલે તો જેને ભાંગી શકાય, જે સત્તર, બોતેર, સત્યાવીસ અને સત્તાણુંમાં સત્યાવીસ એક જ એવી છે જેને આપણે ભાંગી શકીએ ત્રણ અને નવ વડે, અને તે એકી સંખ્યા પણ છે. તો આપણો જવાબ આમાં આવશે સી. પ્રશ્ન નંબર ત્રેવીસ જોઈએ. પ્રશ્ન નંબર ત્રેવીસ, સત્તર હજાર એક હજાર સોરી એક હજાર સાતસો આડત્રીસની પૂર્વગામી સંખ્યા કઈ? પૂર્વગામી બોલે તો જે જે સંખ્યા આપણે આપ્યું એની ઉપર જે સંખ્યા આવે એને પૂર્વગામી કહેવાય અને જેની નીચે આવે એને મતલબ એના પછી જે સંખ્યા આવે એને અનુગામી કહેવાય. તો આપણે આમાં પૂર્વગામી સંખ્યા આપેલી તો એક હજાર સાતસો આડત્રીસની પૂર્વગામી સંખ્યા થાય એક હજાર સાતસો ને સાડત્રીસ, જે આપણે અહીંયા ઓપ્શન સીમાં આપેલી છે. તો આપણે અહીંયા ઓપ્શન સી ટીક કરીએ. પછી પ્રશ્ન નંબર ચોવીસ જોઈએ, આઠસો ઓગણચાલીસની અનુગામી સંખ્યાઓ કઈ? અનુગામી સંખ્યા બોલે તો એના કરતાં એક નંબર મોટી, તો એ આવશે આઠ હજાર સોરી આઠસો ને ચાલીસ, જે આપને આપેલી છે બીમાં. તો આપણે અમે બી ટીક કરીએ. પ્રશ્ન નંબર પચીસ, અગિયાર અને પચાસની વચ્ચે કુલ કેટલી મૂળ અવિભાજ્ય સંખ્યાઓ સંખ્યાઓ આપેલી છે? તો આપણે આમાં કોષ્ટક સમજ કોષ્ટકમાં સમજીએ. એક અને પચાસની વચ્ચે લેવાની, તો આપણે એક અને પચાસની વચ્ચે જ જે સંખ્યા આવતી હોય તેને જ લેશું. એમાં જોઈએ તો આપણે અગિયાર સિવાયની તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, સાડત્રીસ, એકતાલીસ, તેતાલીસ અને સુડતાલીસ જે ત્રણ છે તેમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ આવે. તો આપણે આમાં ઓપ્શન દસ ઉપર ટીક કરીએ. ઓપ્શન દસ આપણે બીમાં આપેલો, તો આપણે અહીંયા બી ટીક કરશું. પ્રશ્ન નંબર છવ્વીસ, એકથી સો સુધીની સંખ્યાઓમાં એક અને એક અંક કેટલી વાર આવશે? આ પ્રશ્ન આપણા વડીલો આપણને અવારનવાર પૂછતા હોય છે કે એક સો એકડામાં એકડા કેટલા આવે? તો આમાં આપણે બધાને જવાબ આવડતો હોવો જોઈએ કે એમાં એકવીસ આવે, જે આપણે ઓપ્શન બી ટીક કરીએ. પ્રશ્ન નંબર સત્યાવીસ, પ્રશ્ન નંબર સત્યાવીસ, નીચે નીચેના પૈકી જોડમૂળ સંખ્યાઓ કઈ? જોડમૂળ સંખ્યાઓ બોલે તો જે અવિભાજ્ય સંખ્યા હોય અને જે બે સંખ્યા વચ્ચેનો તફાવત બે હોય, તો એવી સંખ્યા આપણે જોઈએ તો અહીંયા કણે અવિભાજ્ય સંખ્યાઓમાં જોઈએ ને તો આપણે બી જે છે તે અવિભાજ્ય સંખ્યા પણ છે અને બેનો જોડમૂળ બે છે. જોડમૂળ બોલે તો બેનો તફાવત બે છે. તો આપણે આમાં પ્રશ્ન બી ટીક કરીએ, ઓપ્શન બી ટીક કરીએ. પ્રશ્ન નંબર અઠ્ઠાવીસ, નીચેના પૈકી સહમૂળ સાપેક્ષ મૂળ સંખ્યાઓ કઈ? નીચેના પૈકી સહમૂળ સાપેક્ષ સંખ્યાઓ કઈ? તો આમાં આમાં આપણે સહમૂળ સાપેક્ષ સંખ્યાઓ શોધવાની જે ત્રણ અને ચાર હશે, જે એમાં આપણે ઓપ્શન બી ટીક કરીએ. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, નીચેનામાંથી કઈ કઈ નાનામાં નાની સંખ્યા છે જે બે મૂળ અવિભાજ્ય સંખ્યાઓનો ગુણાકાર છે? અવિભાજ્ય સંખ્યાઓનો ગુણાકાર જોવાનો આપણે અને જે નાનામાં નાની હોય તો આપણે બત્રીસ અને તેત્રીસ બે નાની સંખ્યા છે ચોત્રીસ અને પાંત્રીસ કરતાં. તો બત્રીસ જે છે તે બેકી સંખ્યા છે એટલે એ અવિભાજ્ય સંખ્યા ના હોઈ શકે. એ તેત્રીસ જે છે તે અવિભાજ્ય સંખ્યા ત્રણ અને અગિયારનો ગુણાકાર કરવાથી મળે, એટલે તેત્રીસ જે આપણો જવાબ આવશે ઓપ્શન બી ટીક કરીએ. પ્રશ્ન નંબર ત્રીસ, નીચેનામાંથી મૂળ અવિભાજ્ય સંખ્યા કઈ? તો આમાં આપણે અવિભાજ્ય સંખ્યા શોધવાની છે, તો આપણે સત્યાવીસ અવિભાજ્ય સંખ્યા નથી, સત્તાવન પણ અવિભાજ્ય સંખ્યા નથી અને સી સત્તોતેર એ પણ અવિભાજ્ય સંખ્યા નથી. આપણે જે સત્તાણું જે ડી ઓપ્શન છે એ અવિભાજ્ય સંખ્યા, તો આપણે આમાં ડી ટીક કરીએ. હવે જોઈએ પ્રશ્ન નંબર એકત્રીસ, નીચેનામાંથી કયો સમૂહ મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ જઈ રહ્યો છે? હવે આપણે આમાં ચાર સંખ્યા આપેલી છે, તેમાં સૌથી મોટી સંખ્યા, એના પછી નાની સંખ્યા, પછી એનાથી નાની અને છેલ્લે સૌથી નાની, એવી રીતના આપણે સંખ્યાઓને ગોઠવવાની છે. તો આપણે સૌથી મોટી સંખ્યા આમાં જોઈએ ને તો નવ નવ લાખ ચોસઠ હજાર આઠસો આઠસો ને પંદર છે. એનાથી નાની સંખ્યા જોઈએ તો આઠ લાખ એક્યાસી હજાર ચારસો ને સત્તર છે અને એના પછી છે આઠ લાખ એકતાલીસ હજાર પાંચસો ને તેતાલીસ અને એનાથી સૌથી નાની છે ચાર લાખ એક્યાસી હજાર ત્રણસો ને છપ્પન. હવે ફર્સ્ટ નંબરમાં આ આવશે, સેકન્ડ નંબરમાં આ અને થર્ડ નંબર આ અને ફોર નંબર આ, એવી રીતના આપણે ગોઠવેલો જે સમૂહ હશે ને એ ઓપ્શન આપણું સાચું હશે.
તો એ રીતના ગોઠવેલો સમૂહ છે સી, જેમાં ચારેય સંખ્યા ક્રમવાઇઝ ગોઠવેલી છે, તો આપણો જવાબ સી આવશે. તો આપણે સી ટીક કરીએ. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર બત્રીસ. જો દરેક પંક્તિ, સ્તંભ તથા કર્ણ રેખામાં આપેલી સંખ્યાઓનો સરવાળો અઢાર થતો હોય તો એ, બી, સીની કિંમત અનુક્રમે કઈ હશે? હવે આપણે અહીંયા કોષ્ટકમાં જોઈએ તો ઊભી લાઇનમાં આપણને નવ આપેલા છે, ચાર અને સી. બીજી ઊભી લાઇનમાં બે, બી અને દસ. ત્રીજી ઊભી લાઇનમાં આપણને સી સોરી આઠ, એ આઠ અને ત્રણ આપેલા. હવે આડી લાઇનનો સરવાળો થવો જોઈએ અઢાર. એવી રીતના આ લાઇનનો સરવાળો અઢાર થાય, આ લાઇનનો સરવાળો પણ અઢાર આવવો જોઈએ. એવી જ રીતે ઊભી લાઇનનો ત્રણેયનો સરવાળો અઢાર આવે એવી રીતના આપણે એ, બી અને સીની કિંમત શોધવાની છે. એ, બી અને સીની કિંમત આપણે શોધવાની. હવે આપણે જોઈએ અહીંયા ટોટલ સરવાળો અઢાર થવો જોઈએ, તો નવ ને બે અગિયાર, તો આપણે અઢારમાંથી અગિયાર બાદ કરીએ તો સાત વધે, તો એની કિંમત આવશે સાત. હવે આપણે ચાર ને ચાર અને આઠનો સરવાળો થાય બાર, તો આપણે અઢારમાંથી અહીંયા બાદ કરીએ તો આવશે છ, તો બીનો જવાબ આવશે છ. અને લાઇન નંબર ત્રણમાં જોઈએ તો દસ અને ત્રણનો સરવાળો તેર થાય, તો અઢારમાંથી તેર બાદ કરીએ તો આપણે અહીંયા આવે પાંચ, સીનો જવાબ આવવો જોઈએ પાંચ. હવે આપણે એ રીતે ઊભી ઊભી લાઇનમાં જોઈએ તો નવ ને ચાર, નવ ને ચાર, નવ દસ અગિયાર બાર, નવ ને ચાર તેર, અને સી આવશે આપણે પાંચ, તો તેર ને પાંચ અઢાર, એટલે આ આ રાઈટ. બીજી લાઇનમાં જોઈએ તો બે અને દસ, તો બોલે તો બાર, અને બી બીનો જવાબ આવશે છ, તો અહીંયા કને દસ છ ઉમેરીએ તો દસ ને બે બાર ને છ અઢાર, એટલે આ સાચું પડ્યું. એ એ એ આઠ ને ત્રણ, તો આઠ ને ત્રણ અગિયાર, અગિયારમાં આપણે સાત ઉમેરવાની, જે એની કિંમત છે સાત, તો અઢાર. તો આપણે સાત, છ અને પાંચ અનુક્રમે જે હશે એ જવાબ આપણો સાચો હોય છે. તો આપણે એમાં સાત, સાત, છ અને પાંચ આપેલા, તો આપણે અહીંયા એ ટીક કરીશું. પ્રશ્ન નંબર તેત્રીસ, અંક એક, ઝીરો, ત્રણ, ચાર તથા પાંચની કઈ નાનામાં નાની એકી એકી સંખ્યા બનાવી શકાય? હવે આપણે અહીંયા એકી સંખ્યા બનાવી છે જે સૌથી નાનામાં નાની હોય તે. તો દસ હજાર દસ હજાર ત્રણસો પિસ્તાલીસ અને દસ હજાર ચારસો ત્રેપન, જે દસ હજાર ચારસો ત્રેપન છે તે દસ હજાર ત્રણસો પિસ્તાલીસ કરતાં મોટી, તો બી ઓપ્શન ના આવે. આપણે સી જોઈએ તો દસ હજાર પાંચસો તેતાલીસ, જે દસ હજાર ત્રણસો પિસ્તાલીસ કરતાં મોટી છે, તો સી પણ ના આવે. પછી દસ હજાર ચારસો પાંત્રીસ, જે પણ દસ હજાર ત્રણસો પિસ્તાલીસ કરતાં મોટી, તો ડી પણ ના આવે. તો આપણો અહીં જવાબ આવશે એ.
હવે આપણે પ્રશ્ન નંબર ચોત્રીસ જોઈએ. એક, ચાર, છ, આઠ અને નવ અંકોનો ઉપયોગ ફક્ત એક જ વાર કરીએ તો પાંચ અંકોવાળી મોટામાં મોટી સંખ્યા કઈ બને? હવે આપણે અહીંયા પાંચ અંકોવાળી મોટામાં મોટી સંખ્યાનો સંખ્યા બનાવવાની છે, જે આ ત્રણેયનો એક જ વાર ઉપયોગ કરીને. તો આમાં આપણે આપણે જોઈએ તો અઠ્ઠાણું હજાર ચારસો એકસઠ, અઠ્ઠાણું હજાર છસો એકતાલીસ, અઠ્ઠાણું હજાર છસો ચૌદ અને અઠ્ઠાણું હજાર ચારસો સોળ. હવે આપણે આમાં એકવીસ હવે આપણે આમાં મોટામાં મોટી સંખ્યા બનાવવાની છે, તો આપણે અઠ્ઠાણું હજાર છસો અને એકતાલીસ જે છે તે સૌથી મોટામાં મોટી સંખ્યા, તો આપણે એના ઉપર ટીક કરીએ. ઓપ્શન આપણું બી આવશે. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર પાંત્રીસ. પાંચ અંકોની નાનામાં નાની સંખ્યા અને ચાર અંકોની મોટામાં મોટી સંખ્યા સંખ્યાનો તફાવત કેટલો છે? પાંચ અંકોની મોટામાં મોટી જે સંખ્યા છે, પાંચ અંકોની મોટામાં મોટી સંખ્યા આવશે દસ હજાર, દસ હજાર. અને નાનામાં નાની સંખ્યા ચાર અંકોની આવશે નવ હજાર નવસો ને નવ્વાણું. હવે બે સંખ્યા વચ્ચેનો તફાવત જોઈએ તો આપણે એક જ આવશે, નવ હજાર નવસો નવ્વાણું પછી દસ હજાર, એટલે બેનો તફાવત એક આવે. તો આમાં આપણો જવાબ એક ઓપ્શન એક જવાબવાળો હશે ઓપ્શન બી. તો આપણે અહીંયા બી ટીક કરીએ. પછી પ્રશ્ન નંબર છત્રીસ જોઈએ આપણે. છત્રીસ હજાર ચારસો નેવું સંખ્યામાં છ અને નવ અંક અરસપર બદલવાથી બનતી નવી સંખ્યા અને મૂળ સંખ્યાનો તફાવત કેટલો થશે? પ્રશ્ન આપણે ફરીવાર સમજીએ. છત્રીસ હજાર ચારસો નેવું સંખ્યામાં છ અને નવ અંક અરસપર બદલવાથી બનતી બનતી નવી સંખ્યા અને મૂળ સંખ્યાનો તફાવત કેટલો છે? હવે આપણે અહીંયા કણે જોઈએ, આપણે સંખ્યા આપેલી છે છત્રીસ હજાર ચારસો ને નેવું. હવે આ બે સંખ્યાને આપણે અરસપરસ અરસપરસ બદલાવી અને બનતી સંખ્યામાંથી આ સંખ્યાને બાદ કરવાની, જે આપણો જવાબ આવશે તે આપણો ઓપ્શન ટીક કરવાનો. તો છત્રીસને અરસપરસ છ અને નવને અરસપરસ બદલાવાથી બનતી સંખ્યા છે ઓગણ ઓગણચાલીસ હજાર ચારસો ને સાઠ. એમાંથી આપણે મૂળ સંખ્યા છે છત્રીસ હજાર ચારસો ને નેવું આપણે બાદ કરીએ. અહીંયા આપણે બાદ બાકી કરશું. જીરોમાંથી જીરો જાય તો જીરો, છમાંથી નવ ના જાય તો અહીંયા લઈએ દસકો, સોળમાંથી નવ જાય તો સોળમાંથી નવ જાય તો અરે યાર, સોળમાંથી નવ જાય તો વધે સાત. અહીંયા ત્રણમાંથી ચાર ના જાય તો અહીંયા પણ લઈએ દસકો. તેરમાંથી ચાર જાય તો ચાર, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, તેરમાંથી ચાર જાય તો નવ વધે. એ રીતે આઠમાંથી છ જાય તો બે વધે, ત્રણમાંથી ત્રણ જાય તો જીરો. તો આપણો જવાબ આવશે બે હજાર નવસો ને સિત્તેર, જે આપણને ઓપ્શન એમાં આપેલો. તો આપણે અહીંયા કણે એ ટીક કરીએ. પ્રશ્ન નંબર સાડત્રીસ, નીચેના પૈકી શતક સ્થાને સાત અંક હોય તેવી સૌથી મોટી પાંચ અંકોવાળી સંખ્યા કઈ? આપણે અહીંયા પાંચ અંકોવાળી સંખ્યા લેવાની સૌથી મોટી, પણ જે શતકના સ્થાને સાત હોય તે મોટી બનતી હોય એવી. હવે આપણે અહીંયા કણે જોઈએ તો એ, બી અને સીમાં ત્રણેય જગ્યા પર સાત જે છે શતકના સ્થાને છે, પણ ડીમાં દશકના સોરી હજારના સ્થાને છે, તો આપણો ઓપ્શન ડી નહીં આવે. તો આપણે એ, બી અને સી ઓપ્શનમાંથી સૌથી મોટી સંખ્યા જોઈએ તો બાણું હજાર સાતસો અઢાર, બીમાં છે બાણું હજાર સાતસો એક્યાસી અને સીમાં છે નેવ્યાસી હજાર સાતસો સાતસો એકવીસ. તો આપણો જવાબ આવશે બી, જે સૌથી મોટી સંખ્યા છે બાણું હજાર સાતસો ને એક્યાસી. તો અહીંયા આપણે બી ટીક કરશું. પછી પ્રશ્ન નંબર આડત્રીસ જોઈએ, ત્રણ ચાર જીરો અંકોની બનતી નાનામાં નાની પાંચ અંકોવાળી સંખ્યા કઈ? હવે આ ત્રણ અંક ત્રણ અંકોને લઈને આપણે સૌથી મોટામાં મોટી સંખ્યા બનાવવાની, પાંચ અંકોવાળી સોરી નાનામાં નાની સંખ્યા બનાવવાની. તો આમાં જોઈએ તો આપણે ત્રીસ હજાર ચારસો ચુમ્માલીસ, ચોત્રીસ હજાર પૂરા, ત્રીસ હજાર ચારસો ચાર અને ડીમાં છે ત્રીસ હજાર ચારસો ચાલીસ. તો આમાં સૌથી નાનામાં નાની સંખ્યા છે સી, ઓપ્શન સીમાં જે આપેલી છે ત્રીસ હજાર ચારસો ચાર. તો આમાં આપણે ઓપ્શન સી ટીક કરીએ. પછી પ્રશ્ન નંબર ઓગણચાલીસ, ત્રણ જીરો આઠ બે અને સાત અંક એક જ વખત લઈ લઈને બનતી પાંચ અંકવાળી નાનામાં નાની વિષમ એકી સંખ્યા કઈ? આપણે આમાં એકી સંખ્યા લેવાની છે. તો આપણે અહીંયા જોઈએ તો એ, બી અને સી ત્રણેયમાં એકી સંખ્યા છે, પણ જે ડી છે તે બેકી સંખ્યા. તો આપણો ઓપ્શન ડી તો જવાબ નહીં જ આવે. હવે આપણે એ, બી અને સીમાં પાંચ અંક લઈ અને બનતી નાનામાં નાની સંખ્યા આપણે લેવાની. વીસ હજાર સાતસો ત્યાસી, વીસ હજાર આઠસો સત્યાસી અને વીસ હજાર ત્રણસો સત્યાસીમાં નાનામાં નાની સંખ્યા સી આવશે, જે વીસ હજાર ત્રણસો ને સત્યાસી છે. તો આપણે અહીંયા આગળ સી ઓપ્શન ટીક કરીએ. હવે પ્રશ્ન નંબર ચાલીસ જોઈએ, નીચેનામાંથી કઈ સંખ્યા સંખ્યામાં એક ત્રણનું સ્થાન માન સ્થાનીય માન સ્થાન કિંમત સૌથી વધુ છે? હવે આપણે આમાં ત્રણનું સ્થાન કિંમત સ્થાન જોવાનું અને જે સૌથી વધુ આવતું હોય સ્થાન એ આપણે ટીક કરવાનું. હવે આમાં જોઈએ તો એકમ દશકને સોના સ્થાને છે એમાં, બીમાં જોઈએ તો એકમ દશક સો હજાર ને દસ હજારના સ્થાને છે અને ડી સીમાં જોઈએ તો એકમ દશક સો હજાર દસ હજાર લાખના સ્થાને છે અને ડીમાં જોઈએ તો એકમના દશકના સ્થાને. તો આપણે આમાં જોઈએ તો સૌથી મોટું સ્થાન છે સીમાં, જે લાખના સ્થાને. તો આપણું અહીંયા ઓપ્શન સી ટીક કરીએ.
દોસ્તો, અમને ફોલો, અમને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારા વિડીયોને લાઇક કરજો અને તમારા દોસ્તોને પણ શેર કરજો, તાકી એ પણ નવોદય જ્ઞાન વિદ્યાલયની પરીક્ષા પાસ કરી અને આગળ ભણી શકે. Thank you.